દાહોદ જિલ્લા કલેકટર કચેરીએ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની ભાજપ સરકાર દીકરા દીકરીઓને મફત દર મહિને રકમ આપે છે. એ જ પ્રમાણે ગુજરાતના દીકરીઓને મફત દર મહિને રકમ આપવા બાબતે આવેદનપત્ર દાહોદ કલેક્ટર સાહેબને આમ આદમી પાર્ટીના સદસ્યએ જણાવ્યું હતું કે મધ્યપ્રદેશની સરકાર હાલમાં દીકરા દીકરીઓને દર મહિને મફત હજાર રૂપિયાની સહાય કરે છે. આ મુદ્દે ભાજપ સરકાર ચૂંટણી લડી હતી. તાજેતરની મહારાષ્ટ્ર સમર્પિત ભાજપ સરકારે આ જ પ્રકારની જાહેરાત કરી છે કે શિક્ષિત બેરોજગારોને તેમની લાયકાત પ્રમાણે છ હજાર, આઠ હજાર અથવા દસ હજારનું વળતર સરકાર દ્વારા આપવામાં આવશે. ગુજરાતની પ્રજા તો ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપને બહુમતી આપે છે. છેલ્લી ચૂંટણીમાં એકસો છપ્પન સીટો બેઠકો આપી છે, તો ગુજરાતના યુવાન દીકરા દીકરીઓની સહાયતા કેમ નહીં? ગુજરાતના દીકરા દીકરીઓ બેરોજગારીથી પીડાય છે, પૈસાને અભાવે અભ્યાસ છોડી દે છે, તો ગુજરાતના દીકરા દીકરીઓનો શું દોષ છે? તો તેમની સામે ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. વળી ભાજપના નેતાઓ ભાષણોમાં સબકા સાથ, સબકા વિકાસ અને એક શ્રેષ્ઠ ભારતની વાતો કરે છે. દેશના બે યુવાનો વચ્ચે ભેદ કેમ? ગુજરાતના તમામ દીકરા દીકરીઓ વતી અમારી માંગણી છે કે ગુજરાતના દીકરા દીકરીને પણ આ પ્રમાણે સહાયતા મળે.
આજ રોજ અમે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા તરફથી કલેક્ટર સાહેબને આવેદન આપવામાં આવ્યું છે કે જો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં જો ભાજપ સરકાર એમને બેરોજગાર પછી સ્ત્રીઓને ભથ્થું આપતા હોય તો ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી શાસન કરી રહી છે ભાજપ સરકાર, તો ગુજરાતની જનતાને કેમ નહીં? એ માટે અમે આજે ગુજરાતની જનતાને આ લાભ મળે એ માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલું છે.
બહેનો અને શિક્ષિત બેરોજગારોને જો સહાય કરતી હોય તો ગુજરાતની બહેનો અને શિક્ષિત બેરોજગારોનો શું વાંક? અને છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સરકારનું શાસન ગુજરાતમાં છે, જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી વખતે આ જ મુદ્દા પર આમ આદમી પાર્ટી ચૂંટણી લડી હતી અને આમ આદમી પાર્ટી તો આ યોજના અમલમાં છે એટલા માટે આ મુદ્દો ગુજરાત સરકાર ગુજરાત રાજ્યમાં ચૂંટણી વખતે મૂક્યો હતો. ત્યારે આ જ ભાજપ સરકાર એવું કહેતી હતી કે મફતની રેવડી વાટે છે. તો આજે એ ચૂંટણી જીતવા માટે આ રેવડીની જો લાણી કરતા હોય તો ગુજરાતની બહેનો અને ગુજરાતના યુવાનોનો શું વાંક? તો એ બાબતે અમે એવી આમ આદમી પાર્ટી એવી માંગ કરી છે અને આવેદનપત્રમાં એવો અમે ઉલ્લેખ કરીને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે અમારી ગુજરાતની બહેનોને અને ગુજરાતના બેરોજગાર યુવાનોને પણ આ સહાય આપવામાં આવે.
આપનું નામ?
તરુણતાબેન હઠીલા.